કેમ છો? એલા જોરથી બોલો, કેમ છો? ભાઈ, હું પેલા અહીંયા આવ્યો ને એટલે મને એમ હશું કોઈ માંગરોળિયા પરિવાર હશે નાનું એવું, પણ અહીંયા તો સુરતમાં ખડકી દીધું છે. બાકી માંગરોળિયા આટલો વિશાળ તમારો સમુદાય, એટલા સારા માણસો. આમ તો ખાસ આવવાનું કારણ એકમાત્ર છે, તમારા સમાજના સુરેશભાઈ માંગરોળિયા મારા બહુ સારા મિત્ર છે અને હંમેશા જે વ્યક્તિ સમાજ માટે સારું કરતો હોય એની હારે હું અડધી રાતે ઉભો રહું છું. એટલે તમારા સમાજનું ઘરેણું કહેવાય સુરેશભાઈ. હું એમ નથી કહેતો કોઈ કરોડપતિનો દીકરો છે. આપણા સમાજની પરિભાષા શું હોય કે ભાઈ સમાજમાં કરોડપતિ એટલે આપણે તૂટી પડીએ એની પર, એવું નહીં. જમાનો બદલાય છે, યાદ રાખજો મારી વાત. સમાજનો નાનામાં નાનો માણસ પણ કામ લાગે કે ન લાગે એ કયો? બેનું બોલો, લાગે કે નહીં? એટલે હવે પરિભાષા બદલાય છે, સમાજ બદલાય છે, બે હજાર પચીસ છે એટલે તમામ, એટલે આ સુરેશભાઈની વાત નીકળે એટલે કહું કે ભાઈ બહુ કરોડપતિ માણસ નથી, પણ હું જ્યાં જ્યાં ઘર બનાવતો હોઉં ત્યાં દસ પંદર લોકોની ટીમ ભલે આખો દિવસ એનું કામ કરતા હોય, પણ મારા ઘર બનાવવાના કાર્યક્રમમાં પોતે શ્રમદાન આપવા માટે ત્રણ ત્રણ ચૌદી પીડા રહી, એ છે આ સુરેશભાઈ. એટલે સુરેશભાઈ માટે જોરદાર તાળી થઈ જાય. હા, બીજા દિવસે પાછો ફોન કરે મને કે ભાઈ મારો વાહો બહુ દુખે છે, પણ એ પ્રેમ છે. એટલે સમાજમાં જે વ્યક્તિ સારું કામ કરતું હોય એને બિરદાવો. બીજું, આ તમારા સમાજની એક સરસ મજાની આજે યુવા બોડી છે, એમના માટે જોરદાર તાળી થઈ જાય યુવા ટીમ. ફરી પાછો કહું છું કે હવે જમાનો બદલાય છે, વડીલોને હવે જે સમાજમાં જે જેટલા પણ વડીલો છે હવે થોડુંક let go કરી અને આજે બધી વસ્તુ છે યુવાનોને આપતા શીખો અને તમે અમારી માડીઓ આરે ગામમાં ફરવાનું શીખો. બહુ સત્ય વાત કરું છું, મારા સમાજની વાત કરું. અમારા સમાજમાં પ્રમુખ હટતા જ નતા, જાતા જ નતા, જાતા નતા, પછી પ્રેમથી ગાહડીમાં ભરીને મૂકી આવ્યા. અને અત્યારે હવે યુવા બોડી છે. એટલે જીવનનો નિયમ છે ભાઈ કે હવે જેટલા વડીલો હોય બધા લોકો માતાજી સાથે હરિદ્વારની યાત્રા કરો, ગામડે ભજીયાનો કાર્યક્રમ કરો અને યુવા બોડીને આગળ લાવો. કારણ કે યુવાનો આગળ આવશે તો સમાજ માટે કંઈક સારું થશે, સમાજ માટે નવી વાડી બનશે, સમાજ માટે સારા કાર્યો થશે. હા, વડીલોને પૂછવું જરૂરી છે. આપણે મૂકી દીધા એનો મતલબ એવો નથી સમાજમાં હું હું ઘટે છે અને સમાજને હું અપેક્ષા છે. આપણા સમાજના રત્નો પાસે બધું પૂછી લઈ. લાલાભાઈ, હું કયો?
હું માઇક પકડીને શું કરે?
હા, અહીંયા બધું પૂછવાનું છે લાલાભાઈ.
પણ તમે એકલા પૂછી લ્યો નહીં ભાઈ.
આવો અહીંયા, મને બિલકુલ આમ નતું. આ તમે જુઓ તો ખરા, આ બધા
એવડો મોટો માંગરોળિયા પરિવાર હે,
આ આ કેવડો પરિવાર છે લાલાભાઈ.
બહુ મને એમ કે ખરેખર પચાસ હો બસો માણસ હશે.
હું એ જ વિચારતો હતો.
વાહ ભાઈ વાહ, જોરદાર.
આ આ દાદા જો સૂટ બૂટ પહેરીને જુઓ તમે, બાપુ, આ માંગરોળિયા પરિવાર કાંઈ ઘટે નહીં હો લાલાભાઈ.
ઈ ઈ તો સવાલ જ નથી ને
આવો અહીંયા થોડાક સવાલ કરી.
ભાઈ. બધા પોતપોતાની જગ્યાએ રહેજો. બે ચાર સવાલ ભાઈની ઈચ્છા છે.
પેલા સ્ટેજ પર જેટલા આપણા મહાનુભાવો છે એમના માટે દિલથી તાળી થઈ જાય, જોરદાર તાળી થઈ જાય.
વાહ
કારણ કે સમાજને ટાઈમ આપવો, ખાસ કરીને સમાજમાં જે પણ કાર્યો થતા હોય એમાં પોતાનું કામ સાથે સાથે સમાજને જે ટાઈમ આપે છે, સમાજ માટે જે કાર્ય કરે છે, એમના માટે જોરદાર તાળી છે જેટલા પણ મહાનુભાવો છે.
ભાઈ, જોરથી. વાહ,
બધાને ભૂખ લાગી લાગે.
હજી વાર છે થોડી.
આ ઓલા બા જો તું લાલાભાઈ કેટલા દાંત કાઢે. આવો.
ભાઈ, બધા પોતપોતાની જગ્યાએ રહેજો, કોઈ હલતા નહીં. પાંચ મિનિટ છે ખાલી.
ઓહો લાલાભાઈ, આ માંગરોળિયા પરિવારમાં છોકરા બહુ છે, જોવો તો.
હા હા.
ઓહો હો હો, કેટલા બધા છોકરા છોકરીઓ જોવો. આવો લાલાભાઈ, થોડાક સવાલ કરી લઈએ. હા.